રાજ્યમાં રખડતા ઢોરના કારણે અકસ્માતોની ઘટનામાં દિન પ્રતિદિન વધારો થવા પામ્યો છે, ત્યારે દાહોદના સ્વામી વિવેકાનંદ સર્કલ નજીકથી પસાર થતા રખડતા ઢોરે ટક્કર મારતા એક્ટિવા લઈને પસાર થતા વૃદ્ધ ટ્રેક્ટરની અડફેટે આવી જતા વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. dahod શહેરના ચાર થાંભલા વિસ્તાર નજીક બુરહાની સોસાયટીમાં રહેતા 65 વર્ષીય જૈનુદ્દીન લીમડીવાલા નામના વૃદ્ધ નાગરિક એક્ટિવા પર સ્વામી વિવેકાનંદ સર્કલ નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન તે રસ્તા નજીક રખડતા ઢોરને એક્ટિવાને ટક્કર વાગતા જૈનુદ્દીન લીમડીવાલા રોડ પર પટકાયા હતા. ત્યારે નજીકથી પસાર થઈ રહેલા ટ્રેક્ટરમાં આવી જતા જ ટ્રેક્ટરનું ટાયર એમના પર ફરી વળતા ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં dahod બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. રખડતા ઢોરના કારણે વ્યક્તિનું મોત થતાં પરિવારમાં ભારે રોષ જોવા મળ્યો અને રખડતા ઢોરને લઈને પ્રશાસન કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી હતી.